નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ એક થી સાત ડિસેમ્બર દરમિયાન સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
મુંબઈના અમુક વિસ્તારમાં આરોગ્યને હાનિકારક પ્રદૂષણ ઘાતક છે. મહાનગરપાલિકાએ નિર્માણ કાર્યો ઉપર રોક લગાવી. વકરતા પ્રદૂષણની પીડાથી દેશની આર્થિક રાજધાની મુંબઈને પણ શ્વાસ લેવામાં તકલીફ પડવા માંડી છે. સરકારે મહાનગરમાં અનેક સ્થળે ગ્રેડ ચારના નિયંત્રણો મૂક્યા છે. મુંબઈમાં મઝગાંવ, દેવનાર, મલાડ, બોરીવલી પૂર્વ, ચકાલા, અંધેરી પૂર્વ, પવઈ, મુલુંડ જેવા વિસ્તારોમાં હવાની ગુણવત્તા ઘણી ખરાબ થઈ છે. BMC દ્વારા આ બધા વિસ્તારોમાં કોઈપણ પ્રકારના નિર્માણ કાર્યો અને ધૂળ ઉડે તેવી તમામ ગતિવિધિ પર રોક મૂકી દેવાઈ હતી. પચાસથી વધુ સ્થળે નિર્માણ રોકવા નોટિસ અપાઈ હતી. બીએમસીએ પ્રદૂષણ નિયંત્રણના ઉપાયો લાગુ કરવા માટે ખાસ ફ્લાઇંગ સ્ક્વોડ તૈનાત કરી દીધી હતી. આ સ્ક્વોડ ટીમોમાં એન્જિનિયર્સ, પોલીસ જવાનો અને જીપીએસ ટ્રેક વાહનો સામેલ છે. બેકરી અને માર્બલ કાપતા યુનિટ્સ સહિત ઉદ્યોગોને પ્રદૂષણ રહિત પ્રક્રિયા નહીં અપનાવે તો કાર્યવાહીનો સામનો કરવાની ચેતવણી પ્રશાસન તરફથી આપી દેવાઈ હતી. ધોરણ દસ અને બાર સિવાયની તમામ શાળાઓ બંધ કરવા સાથે જરૂર પડે તમામ કર્મીઓને ઘરેથી કામ કરવાનો નિર્દેશ અપાશે. દર્શક મિત્રો, આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.